गाजे छे गीत जाहे तनारे रंग भर्यु नानू रूपाळू मारो गामडू नदियो नादी मिठा नीर रे रंग भर्यु नानू રૂપાળું મારું ગામડું સુખમાં સુખિયા સૌ સાથ મારે રંગભરું નાનું રૂપાળું મારું ગામડું દુઃખમાં ભેડું છે આખું ગામ રે રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું ધરતી ખેડે છે સૌ સાથ મારે રંગભરું નાનું રૂપાડુ મારુ ગામડુ ધંધા વિનાનું નથી કોઈ રે રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ ઘેર ઘેર ઘંટિઓ ગાજતી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું રેટિયાનો મીઠો રણકાર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું ખટક ખટું કે સાડ સામટી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું ઊંચા નીચા ના નથી ભેદરે રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ કામધેનુ સમાણી ગાવડી રે રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ ધીંગી ધુરાના ધરનાર રે રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ અંતર પ્રકાશ સૌની આંખ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું ધરતી ધ્રુજે છે જેને પાય રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું સામે જુવે ત્યાં હેત નીત રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું આખડીએ એમિ છલકાય રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું સંતાવિનો બાની વાણીએ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું ગાંધી બાપુનો જય જયકાર રે રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ ગાજે છે ગીત જા હે તનાર રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ નદીઓ નાધીમાં મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાડુ મારુ ગામડુ गाजे छे गीत जाहे तनारे रंग भर्यु नानू रूपाळू मारो गामडू नदियो नादिमा मिठा नीर